હેલો, નમસ્કાર. આપણું યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો પરિશ્રમ ટ્રેકટર મોડીફિકેશન, જેમાં આપણે ટ્રેક્ટરની હરેક વસ્તુ મોડિફિકેશન માટેની આપણે ત્યાં મળી જાય છે. આપ જોઈ શકો છો, આ સાયલેન્સરો છે, હોરન છે, લાઇટિંગ છે, સાઉન્ડ સિસ્ટમ છે, Panjabi hood છે, બધી વેરાયટી આપણી પાસે અવેલેબલ છે. આ ટ્રેક્ટરના મડગાર્ડ ઉપર જે આપણે જે સિસ્ટમ લગાડવાની હોય એ પણ હાજરમાં છે. બધી વોટરપ્રૂફ આવે છે. બીજા નંબરમાં કે આપણે એક ટુ વ્હીલ માટેનું ગેરેજ છે, જે ટ્રેક્ટર રિપેરિંગ, ગાડી રિપેરિંગ, મોડિફાય બધી વસ્તુ એ આપણે જોઈ શકો છો. વછરાજ ઓટો ગેરેજ, ગામ saradiya, તાલુકો માણાવદર, જિલ્લો પોરબંદર. એટલે જે કોઈ ભાઈઓને ગાડી મોડિફિકેશન કરવાની હોય, ટ્રેક્ટર મોડિફિકેશન કરવાનું હોય, ટ્રેક્ટરને લગતી તમામ વસ્તુ, ગાડીને લગતી તમામ વસ્તુ બધી આપણે ત્યાં હાજરમાં મળી જશે. આપ જોઈ શકો છો પરિશ્રમ ટ્રેકટર મોડીફિકેશન, પરિશ્રમ ટ્રેક્ટર એન્ટરપ્રાઇઝ. આપ જોઈ શકો છો લોકેશન, આ ઇન્ડિયન ઓઇલ, આ જુનાગઢ પોરબંદર હાઈવે, આ ઇન્ડિયન ઓઇલ પંપની સામે આપણી દુકાન છે. આ જુનાગઢ પોરબંદર હાઈવે છે. પરિશ્રમ ટ્રેકટર મોડીફિકેશન, રાધે કોમ્પ્લેક્સમાં. ધન્યવાદ મિત્રો.